નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને આસણા ગામ, જી હા, આસણા ગામની અંદર ત્રણ મજૂરો જે ખરા એ ઘાસચારો કાપવા માટે ગયા હતા અને અચાનક મીંઢોળાના જળસ્તર વધતાની સાથે તેઓ જે ખરા ફસાઈ ગયા હતા. ગઈકાલ બપોરના તેઓ ફસાયા હતા અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. આસણા ગામના લોકલાડીલા સરપંચ દ્વારા જ્યારે સ્થાનિક તંત્રને જાણ કરવામાં આવી, ડ્રોન ઉડાવવામાં આવી, લોકેશન મેળવવામાં આવ્યા અને ત્યારબાદ જે ખરા એમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. નવસારી ફાયર ફાઈટરની ટીમ પણ આવી પહોંચી હતી. તો તમે જુઓ છો પ્રમાણે એક મજૂર તો બહાર આવી ચુક્યા છે, પણ બે મજૂરો છે. બેન, શું નામ છે તમારું?
સુમિત્રા.
ક્યારે ગયા હતા લાકડા મળવા?
બપોરે ગયેલા.
ગઈકાલે બપોરે, અને આજે બપોરે થઈ ગઈ. તો ક્યાં તમે ક્યાં અટક્યા હતા?
હા, આજે. હે?
તમે ક્યાં અત્યાર સુધી રોકાયા હતા?
હોલીમાં
તો પાણી અચાનક જ વધી ગયું કે કઈ રીતે?
ફેર જરાક વારમાં વધી ગયું, પછી અમે એટલે તો આવી ગયેલું પાણી.
તમે જુઓ એ પ્રમાણે કે બે મહિલા અને સાથે એક મેલ મજૂર એટલે કે માણસ મજૂર જે ખરા એ ગયા હતા. અને તમે જુઓ છો એ મુજબ કે આસણા ગામના સરપંચ દ્વારા ડ્રોન ઉડાવવામાં આવ્યું, એના બાદ લોકેશન મેળવવામાં આવ્યું અને લોકેશન મેળવવા બાદ જે ખરું એ આપ જુઓ છો એ મુજબ કે નવસારી ફાયરની ટીમ આવી. નવસારી ફાયરની ટીમ આવી ત્યારબાદ રેસ્ક્યુ કરવા માટે બોટ લીધી, બોટ લઈને અંદર ગયા અને ત્યાંથી લાવ્યા. તો ત્યારે આપણે સરપંચ સાથે પૂરતા વાતો કરીશું. કઈ રીતેની માહિતી મળી આપને, આપે કઈ રીતે કામગીરી કરી?
અમને સવારના 10:15 વાગે માહિતી મળી હતી કે અમારા હળપતિવાસના ત્રણ વ્યક્તિ જે ફસાયા હતા પાણી આવવાથી. તો અમે તરત જ પોલીસ સ્ટેશનમાં પેલા જાણ કરી, એઓને અમને ખૂબ સાથ સહકાર આપી, તરત આવી ગયા છે. પછી મામલતદાર સાહેબને અમે જાણ કરી, એઓને બી તાત્કાલિક અમને રિસ્પોન્સ આપ્યો. તાલુકામાંથી બી ફોન આવી ગયો, એઓને બી બહુ સારો રિસ્પોન્સ આપ્યો ને રેસ્ક્યુ ટીમને એ લોકોએ તાત્કાલિક અહીંયા મોકલી. તેના દ્વારા અમે અહીંયાથી અમારા બીજા ગામના જે બધા સાથીઓ છે તે લોકોએ મળીને સપોર્ટ કર્યો ને અમે આ એઓને બહાર કાઢ્યા છે.
કેટલા કલાકની જહેમત બાદ એમને બહાર કાઢવામાં આવ્યા? લોકેશન મેળવવા માટે ડ્રોન આપ લાવ્યા, ક્યાંથી લાવ્યા?
એ આપણા દોસ્તાર જ છે, અમારા ગામના જ છે, અરશદભાઈ કન્ને, અરશદ ભામજી. તેમના પાસે મેં એમને કોલ કર્યો કે ભાઈ, મારે ડ્રોનથી આ લોકોને જોવા છે કે એ લોકો કેવી જગ્યાએ ફસાયા છે. એઓને તરત જ આપણને સાથ સહકાર આપ્યો અને અમે તરત જ ડ્રોન ઉડાડીને અમે એ લોકોને તરત જ હોઈદા, વિડીયો બનાવ્યો ને પછી એટલે તે લોકોને શોધવામાં આ લોકોને બી બહુ આસાની પડી.
બોટ લઈને જતી વખતે કેટલો સમય લાગ્યો અને કઈ રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યા?
હવે બોટ લઈને બહુ બહુ તો 25થી 30 મિનિટ થઈ છે બસ.
તો અચાનક જ જળસ્તર વધ્યા હતા કે કઈ રીતે? અને રેગ્યુલર લોકો આમાં ઘાસચારો લેવા માટે જાય છે?
ના, એવું કઈ બહુ અગાઉ નથી, પણ એ લોકો જે સ્થળ પર ગયા હતા ત્યાં પાણીનો વહાવ વધારે આવે છે, એટલે તાત્કાલિક ત્યાં પાણી ભરાઈ જાય છે મીંઢોળા નદીનું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો સાથે જ ગઈકાલના લોકો ફસાયા હતા, એમને આ સ્થાનિક તરફથી ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી. હવે આગળની કાર્યવાહીની અંદર એ લોકોને કઈ તપાસ કરવા?
આગળના સમયમાં એમને હવે બે ટાઈમ, આપણે બે ટાઈમ જમવાનું આપવાના છે સરપંચ તરફથી ને અને એમને હવે ચેકઅપ કરાવશું, જરૂર લાગે તો એમને ચેકઅપ કરાવીને પછી જોશું કે કઈ તકલીફ છે કે નહીં. હાલમાં તો એ સ્વસ્થ દેખાય છે.
આપ જોવો છો એ મુજબ કે બે મહિલા મજૂર. ભાઈ, શું નામ છે તમારું?
ગુડ્ડુ.
કેટલા વાગ્યાના ગયા હતા ગઈકાલના?
2 દિવસ થઈ ગયેલું.
2 દિવસ થઈ ગયા.
હા.
હા, તો કઈ શું કરવા માટે ગયા હતા? લાકડા છાણા લેવા માટે ગયા હતા, ઘાસચારો લેવા માટે ગયા હતા કે શેના માટે?
લાકડા લેવા. એકદમ પાણી આવી ગયેલો તો નીકળે પછી ઉપર ચડી.
આપ જુઓ છો એ પ્રમાણે કે આ છે સ્થાનિક આગેવાનો કે જેમણે મદદ કરી, સાથે સ્થાનિક સરપંચે પણ એટલી જ જહેમત ઉઠાવી. પણ આભાર માનવો રહ્યો નવસારી ફાયર બ્રિગેડનો, કારણ કે નવસારી ફાયર બ્રિગેડ પણ જે કરી, આપ જુઓ છો એ પ્રમાણે સ્પીડ બોટ લઈને આવી હતી અને એમનું રેસ્ક્યુ કર્યું. તો ફાયરના આપણી સાથે અધિકારીમાં નંદુભાઈ જોડાયા છે. નંદુભાઈ, ક્યારે કોલ મળ્યો, કઈ રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો?
અમને હાલમાં આસપાસ 12 વાગે જેવો કોલ મળેલો હતો ફાયર ડિપાર્ટમેન્ટ કંટ્રોલ રૂમમાં. ત્યારે અમે રેસ્ક્યુ બોટ અને રેસ્ક્યુ વાન સહિત કુલ 8 ફાયરના જવાનો, એક ડ્રાઈવર સહિત અમે સ્થળ પર પહોંચી રેસ્ક્યુ બોટ લઈ 1-1.5 કિલોમીટરથી દૂર ફસાયેલા હતા, જે આ ઈંટની ભઠ્ઠીની જે કામગીરી કરતા હતા ઈસમો, એ લોકોને અમે લાઈફ જેકેટ પહેરાવી રેસ્ક્યુ બોટમાં બેસાડી સારી રીતે રેસ્ક્યુ કરી બહાર કાઢેલા છે.
રેસ્ક્યુ કરતી વખતે કઈ કઈ મુસીબતોનો સામનો કરવો પડ્યો અને પાણીનો વહાવ કેવો હતો?
સામનો તો કંઈ નથી, પણ બોટને જે નદી સુધી લઈ જવાની હતી ને તે દરેક અઘરું હતું, પણ એના સ્થાનિકો લોકો અમને સપોર્ટ કરી બોટ નદી કિનારે પહોંચાડી ને અમે સારી રીતે રેસ્ક્યુ કરેલું હતું.
તો આપ જુઓ છો એ મુજબ કે આ મેઇન રોડ છે, આ મેઇન રોડ થી આ નદી સુધીનો જે ભાગ ખરો ખૂબ લાંબો છે અને માટે કરી અને બોટ ત્યાં સુધી લઈ જવી એ ખૂબ મોટી જહેમતનું કામ હતું. પણ ખરેખર ગામની અંદર પગ મૂકતાની સાથે સૌએ કોઈએ કહ્યું કે ભાઈ, યુવા સરપંચ જે ખરા, મહેનતુ સરપંચ જે ખરા, એમણે ખૂબ જ મહેનત કરી છે. આસણા ગામના યુવાનોએ ખૂબ સાથ આપ્યો છે. સરપંચના તમે પોતે અત્યારે હાલ જોઈ શકો છો કે આ સરપંચ અને આવા જ સરપંચ હોવા જોઈએ. હું કેમેરામેનને વિનંતી કરીશ કે આપ એમના પગ બતાવો કે માત્ર નેતા બની જવું એ મહત્વની વાત નથી, પણ નેતા બન્યા પછીથી લોકસેવા કરવી એ મહત્વની વાત છે. અને આપ જો છો એ મુજબ કે યુવાન સરપંચે પોતે જાતે અંદર જઈ અને આ મજૂરોનો જીવ બચાવ્યો છે, જેમાં ફાયર વિભાગનો પણ ખૂબ આભાર માની શકાય, કારણ કે ફાયર વિભાગ આવ્યું પણ ફાયર વિભાગને પણ લોકેશનની જરૂર પડે એના માટે દૂરદેશિતા વાપરી, કારણ કે ક્યાં છે સ્થળ કેવી રીતે ખબર પડશે, અને ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ લેવામાં આવ્યો. મહત્વની વાત એ છે. હવે તમને ખ્યાલ કેવી રીતના આવ્યો કે પેલા ડ્રોન ઉડાવીએ આપણે એમ?
કારણ કે અમને એટલા માટે વિચાર આવ્યો કે કોઈ એમ કહે છે કે આ જગ્યા છે, પેલી જગ્યા છે. તમને એવો વિચાર આવ્યો કે અમે ડ્રોનથી જોઈએ, કારણ કે દોસ્તારો પાસે ડ્રોન હતા તો એનો ઉપયોગ તો કરીએ ને ટેકનોલોજીનો.
તમે જોયું મુજબ આ છે ડિજિટલ ઇન્ડિયા અને આપણા જેવા ગામની અંદર ડ્રોન ઉડાવી, ટેકનોલોજીનો ઉપયોગ કરી લોકેશન મેળવી, પોલીસ, ફાયર, મામલતદાર નો સાથ સહકાર મેળવી, મોટો શ્રેય જો જાય આની અંદર તો ચોક્કસથી આસણા ગામના યુવાનોનો અને આસણા ગામના સ્થાનિકોનો, કે જેમણે મજૂરોનો રેસ્ક્યુ તો કર્યું પણ સાથે સાથે આપ જુઓ છો એ મુજબ હેમખેમ બહાર લઈ આવ્યા, એમની ભોજનની વ્યવસ્થા, ચા નાસ્તાની વ્યવસ્થા અને સાથે જ મહેનતુ યુવાનોને આપ જોઈ શકો છો, કારણ કે લગભગ ત્યાં સુધી 400 મીટર જેટલું નદી દૂર છે મેઇન રોડથી અને ત્યાં સુધી આ ફાયર બોટ લઈ જવી અને એને લઈને આવવી એ બહુ મોટી વાત છે. પણ ભગવાનની એટલી મહેર છે કે ત્રણે ત્રણ જે ખરા એ મજૂરો હેમખેમ જીવિત બહાર આવી ચૂક્યા છે અને આનો શ્રેય જાય છે આસણા ગામના યુવાનો અને સરપંચને. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.